હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 29 નવેમ્બર 2025 ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, બંને યાર્ડના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1336 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 515 રૂપિયાથી લઈ 542 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તો 518 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 817 રૂપિયાથી લઈ 966 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 418 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 930 રૂપિયાથી લઈ 1325 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 904 રૂપિયાથી લઈ 1092 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1101 રૂપિયાથી લઈ 1875 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1190 રૂપિયાથી લઈ 1652 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 650 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે.
હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે તે 990 રૂપિયાથી લઈ 1338 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1622 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1792 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 375 રૂપિયાથી લઈ 925 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 1078 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 1010 રૂપિયાથી લઈ 1370 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે 980 રૂપિયાથી લઈ 1390 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1900 રૂપિયાથી લઈ 2271 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1250 રૂપિયાથી લઈ 1328 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 2120 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 835 રૂપિયાથી લઈ 880 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 939 રૂપિયાથી લઈ 1464 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3520 રૂપિયાથી લઈ 5170 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 525 રૂપિયાથી લઈ 935 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1410 રૂપિયાથી લઈ 2020 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 3485 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 2060 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1035 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3581 રૂપિયાથી લઈ 4090 રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 1900 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1440 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે તે 1245 રૂપિયાથી લઈ 1245 રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે 3050 રૂપિયાથી લઈ 4470 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1336 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 6700 રૂપિયાથી લઈ 7760 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું સોમવારે. ધન્યવાદ.